કોઈ પણ ગુનેગાર પોતાને હોશિયાર સમજતો હોય છે, પરંતુ કેટલાક રીઢા ગુનેગાર પ્રી પ્લાન ઘડી અને હત્યા જેવા ગંભીર ગુનાને પણ અંજામ આપી બેસતા હોય છે. પરંતુ આ બધાની વચ્ચે એક એવી ચૂક કરી બેસતા હોય છે કે જેના કારણે પોલીસના હાથ તેની ગરદન સુધી પહોંચી જ જતા હોય છે.
તારીખ 7 જુલાઈ 2025, સમય બપોરનો, સ્થળ મફતિયાપરા, રાજકોટ. રૈયાધાર પાસે આવેલા મફતિયાપરા વિસ્તારમાં મનસુખ ટાંક નામના 73 વર્ષીય વૃદ્ધના ઘરમાં ધુમાડા નીકળતા હતા. આગના ધુમાડા જોઈ પાડોશી અને સગા સંબંધીઓએ ફાયર બ્રિગેડને જાણ કરી. માહિતી મળતા ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે પહોંચીને આગ પર કાબુ મેળવ્યો હતો. ત્યારે ઘરમાં અંદર પહોંચેલી ફાયર બ્રિગેડની ટીમે અર્ધ સળગેલી હાલતમાં એક વૃદ્ધની લાશ જોઈ હતી. આ બાબતની જાણ સ્થાનિક પોલીસને કરવામાં આવતા પોલીસની ટીમ આવી પંચનામા સહિતની કાર્યવાહી પૂર્ણ કર્યા બાદ મૃતકની લાશને પીએમ માટે મોકલવામાં આવી. પીએમ રિપોર્ટમાં વૃદ્ધનું મૃત્યુ આકસ્મિક નહીં પરંતુ હત્યા થયાનું બહાર આવ્યું. વૃદ્ધના માથાના ભાગે બોથડ પદાર્થના એકથી વધુ ઘા મારી હત્યા કર્યાનું ખુલ્યું. એક વાત સ્પષ્ટ હતી કે વૃદ્ધની હત્યા થઈ છે અને આ હત્યા અન્ય કોઈએ નહીં પરંતુ જાણભેદુ વ્યક્તિ દ્વારા જ કરવામાં આવી હોવાનું પ્રાથમિક અનુમાન હતું. પોલીસે મૃતકના પરિવારજનોની પૂછપરછ કરી, સાથે સાથે આજુબાજુના વિસ્તારના સીસીટીવી ફૂટેજ પણ તપાસ્યા. તેમાં મૃતકનો દોહિત્ર હર્ષ સોલંકી બનાવના દિવસે બે વખત ઘરે આવ્યાનું અને તેમની એક્ટિવિટી શંકાસ્પદ હોવાનું જણાયું. જેથી હર્ષની પોલીસ સ્ટેશને લાવી પૂછપરછ કરતા તેણે નાનાની હત્યા કર્યાની કબૂલાત કરી.
એ વિચારતો હતો, જે દિવસે બનાવ બન્યો એ દિવસે સવારે આ પેટ્રોલ લઈને એમના નાનાના ઘરે ગયો, પણ ત્યારે એમની હિંમત નથી થઈ અને આ વ્યાજના પૈસા ચૂકવીને પરત આવી ગયો. પછી બપોરે ફરીથી ગયો અને ઘટનાને અંજામ આપ્યો.
ગયો ત્યારે હાથમાં પેટ્રોલની બોટલ હતી, તો કઈ નાના સાથે મુદ્દે સંવાદ થયો છે?
એમની પેટ્રોલની બોટલ એમની સ્કૂટીના ડિક્કીમાં હતી. સવારે જ્યારે એમના ઘરે ગયો ત્યારે એમને વ્યાજના પૈસા ચૂકવીને પરત આવી ગયા અને પછી બપોરે ફરીથી હિંમત કરીને ફરીથી ગયા.
રાજકોટના રૈયાધારમાં સંબંધોનું ખૂન, વૃદ્ધની હત્યા બાદ સળગાવી લાશ, દોહિત્ર જ નીકળ્યો નાનાનો કાતિલ.
નાનાજીની હત્યાને જેને અકસ્માતમાં ખપાવવા દોહિત્રએ આગ લગાવી, પરંતુ એ પેંતરો કામ ન લાગ્યો. કતલની ઘટના પરથી પડદો ઉચકાઈ ગયો, પરંતુ સવાલ એ હતો કે કલવાયુ જીવન જીવતા નાના સાથે હર્ષની એવી તો શું દુશ્મની હતી કે વાત તેના કતલ સુધી પહોંચી ગઈ? પોલીસ પૂછપરછમાં બહાર આવ્યું કે અગાઉ હર્ષે અમદાવાદના સોલા વિસ્તારમાં આવેલી એક જ્વેલર્સમાંથી 12 લાખની કિંમતના દાગીનાની ચોરી કરી હતી. આ દાગીના આરોપીએ રાજકોટના પેડક રોડ પર આવેલી બેંકમાં ગીરવે મૂક્યા અને બદલામાં 8,65,000ની ગોલ્ડ લોન લીધી. તે રૂપિયામાંથી તેણે પોતાનું 5 લાખનું દેવું ચૂકવ્યું, બાકી રૂપિયાથી મોંઘું બાઇક ખરીદ્યું અને વધેલા રૂપિયા ઓનલાઈન ગેમ્બલિંગમાં હારી ગયો. જુગાર અને ચોરીની ટેવ ધરાવતા હર્ષને છોડાવવા પિતાએ અગાઉ 8 લાખ રૂપિયા ખર્ચ્યા હતા. તે પૈકી 4 લાખ સસરા મનસુખ પાસેથી ઉછીના લીધા હતા. તે પેટે દર મહિને 4,000 સસરાને વ્યાજ ચૂકવતા હતા. હર્ષે પણ નાના પાસેથી 35,000 વ્યાજે લીધા હતા. તે પેટે પ્રતિમાસ 1,800 રૂપિયા વ્યાજ આપતો હતો. ચોરી અને જુગારના રવાડે ચડેલા હર્ષને નાના અવારનવાર ઠપકો આપતા હતા. તે પરિવારનું નામ સમાજમાં બદનામ કર્યું હોવાના મહેણા ટોણા મારતા હતા. આ બધાથી ગુસ્સે ભરાયેલા હર્ષે નાનાનું મર્ડર કરવાનું નક્કી કર્યું અને ત્યારબાદ તેણે અદલ ફિલ્મી ઢબે અંજામ પણ આપ્યો.
એમના નાના સાથે અવારનવાર માથાકૂટ થતી હતી અને આ સિવાય આ જે આરોપી છે અમદાવાદના સોલા પોલીસ સ્ટેશનમાં ઘરફોડમાં પકડાયેલો હતો અને ત્યાંથી એમને 12-13 લાખના સોનાના દાગીના ચોરી કરેલ હતા. આ બાબતે એમના નાના એમને અવારનવાર મેણા ટોણા મારતા હતા કે તારા લીધે મારી સમાજમાં બદનામી થઈ ગયેલ છે, તો એનાથી એમને ગુસ્સો આવી જતો હતો અને આરોપી દ્વારા પૂર્વ આયોજિત કાવતરું રચીને એક પેટ્રોલ પંપથી એક બોટલમાં પેટ્રોલ ખરીદવામાં આવેલ હતો અને પછી એમના ઘરે પડેલ એક લોહાની હથોડી દ્વારા એમના માથામાં ઇજાઓ પહોંચાડવામાં આવેલ હતી અને ઇજાઓ પહોંચાડ્યા પછી એમની બોડીની સાથે એમની વ્યાજના હિસાબ કિતાબ લખેલું ચોપડો સાથે એમના કપડાઓ સાથે એમના નાનાને સળગાવી દેવામાં આવેલ હતા.
ક્રાઇમ સિરીઝ અને ફિલ્મો જોઈ બનાવ્યો પ્લાન. પરફેક્ટ પ્લાન બનાવી ગુનાને આપ્યો અંજામ. હર્ષ હવે કોઈ પણ ભોગે નાનાની હત્યા કરવા માંગતો હતો. તેના મગજમાં એક જ વાત ફર્યા કરતી હતી, પણ હત્યા કરવી તો કરવી કેવી રીતે? એ જાણવા માટે આરોપીએ કેટલીક ક્રાઇમ સિરીઝ અને ફિલ્મો જોઈ. તેમાંથી નાનાની હત્યા કરવાનો આઈડિયો લીધો. પુરાવાનો નાશ કરવા માટેના ઓનલાઈન વિડીયો પણ જોયા. પરફેક્ટ પ્લાન બનાવી પેટ્રોલ પંપ પાસેથી બોટલમાં પેટ્રોલ ખરીદીને લાવ્યો અને ત્યારબાદ 7 જુલાઈની સવારે નાનાના ઘરે ગયો, પરંતુ લોકોની અવરજવર વધુ હોવાથી હત્યા કરવાનું માંડી વાળ્યું. બપોરના સમયે ફરી નાનાના ઘરે ગયો. લોખંડના હથિયારથી ફટકા મારી નાનાની હત્યા કરી નાખી.
ત્યારબાદ નાનાની લાશ અને તે હિસાબ લખતા હતા તે ડાયરી પર પેટ્રોલ છાંટી સળગાવી દીધી. દિવાસળી ચાંપી કોઈ જુએ તે પહેલા હર્ષ ઘરથી બહાર નીકળી ગયો, જેથી લોકોને આગ લાગ્યાનું લાગે અને તેનું ક્યાંય નામ ન આવે.
અને આરોપીને જુગાર રમવાની ટેવ હતી, જેમાં છેલ્લા 3-4 મહિનામાં 4 લાખ રૂપિયા આ એવિએટર નામની એક એપ્લિકેશન ઉપર હારી ગયો હતો. આ સિવાય એમના ક્રેડિટ કાર્ડમાં પણ ઘણો બધો લોન હતો. આ પૈસાની તંગીના કારણે અને વ્યાજ બાબતે માથાકૂટના લીધે એમના નાનાની એમના દ્વારા હત્યા કરવામાં આવેલી.
પોલીસની પ્રાથમિક તપાસમાં હર્ષ સોલંકીએ બીકોમનો અભ્યાસ બીજા વર્ષમાં જ છોડી દીધો હોવાનું સામે આવ્યું છે. આરોપી જુગારની લત, મોંઘા મોબાઈલ અને બાઇક વાપરવાનો શોખીન છે. હર્ષ છેલ્લા 3-4 મહિનાના જુગારમાં 4 લાખ રૂપિયા જેટલી રકમ હારી ચૂક્યો હોવાનું પણ સામે આવ્યું છે. આ સિવાય ક્રેડિટ કાર્ડમાં 1 લાખ રૂપિયા જેટલી રકમ વાપરી ચૂક્યો છે. આમ વધુ પૈસાની જરૂરિયાત, ઉછીના રૂપિયા વ્યાજ સહિત ચૂકવવા ન પડે તેમજ મહેણા ન સાંભળવા પડે તે માટે નાનાની હત્યા કરી. પોલીસથી બચવા હર્ષ સોલંકીએ ક્રાઇમ સિરીઝ જોઈ જોરદાર પ્લાન બનાવ્યો અને ગુનાને અંજામ આપ્યો. પરંતુ કહેવાય છે ને કે શાતિર અપરાધી એક ભૂલ તો કરી જ બેસે છે. અહીં પણ આવું જ બન્યું. Rahim Lakhani, Gujarat first, Rajkot.